સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ શરૂ થઈ ગયેલ છે. તો આ વિડીયોની અંદર આપણે મિત્રો કોઈપણ એક યોજનાની અંદર ઓનલાઈન અરજી કરતા શીખીશું કે કોઈપણ ખેડૂત મિત્રએ ઓનલાઈન અરજી કરવી હોય તો તે કેવી રીતે કરી શકે. ઓનલાઈન અરજી મિત્રો તમારે જૂની સિસ્ટમ પ્રમાણે જ કરવાની રહેશે. એટલે કે મિત્રો સરકાર દ્વારા વચમાં જાહેરાત કરવામાં આવેલ હતી કે ઓનલાઈન અરજી કરતી વખતે તમારે સાધનની ખરીદીનું બિલ પણ અપલોડ કરવાનું રહેશે. પરંતુ મિત્રો હાલમાં જે ઓનલાઈન અરજી શરૂ થયેલ છે તેમાં બિલ અપલોડ કરવાનો કોઈ પણ ઓપ્શન આવતો નથી. તો મિત્રો અરજી તમારે જૂની સિસ્ટમ પ્રમાણે જ કરવાની રહેશે. તો હવે મિત્રો એ પ્રશ્ન થશે કે જે ખેડૂત મિત્રોએ સાધનની ખરીદી કરી લીધેલ હોય તેનું શું? તો મિત્રો જે ખેડૂત મિત્રોએ સાધનની ખરીદી કરેલી હોય, સરકાર દ્વારા મિત્રો 1 એપ્રિલ 2024 પછી જે પણ ખેડૂત મિત્રોએ સાધનની ખરીદી કરેલ હશે, એટલે કે 1/4/2024 પછી જે પણ ખેડૂત મિત્રોએ સાધનની ખરીદી કરેલ હશે તે તમામના બિલ મિત્રો સબસિડી માટે માન્ય ગણાશે. તો જો મિત્રો તમે સાધનની ખરીદી કરી લીધેલી હોય તો પણ તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. તમને મિત્રો ઓનલાઈન અરજી કરશો તો સબસિડી મળવાપાત્ર થશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે. તેમાં તમારે મિત્રો યોજનાઓ નામના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમને વિવિધ વિભાગની અલગ અલગ યોજનાઓ જોવા મળશે, જેમાં આપણે ખેતીવાડી વિભાગની યોજનાઓ ઉપર મિત્રો ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમને ખેતીવાડી વિભાગની અલગ અલગ પ્રકારની યોજનાઓ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો. તે પૈકી આપણે મિત્રો કોઈ પણ એક યોજનાની અંદર ઓનલાઈન અરજી કરીએ. ઉદાહરણ તરીકે ચલો આપણે રોટાવેટરની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરતા શીખીએ. કોઈપણ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની સિસ્ટમ બધાની અંદર સરખી જ છે. તો તમે કોઈ પણ એક યોજનાની અંદર ઓનલાઈન અરજી કરતા આવડતી હોય તો બીજી યોજનાની અંદર પણ મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો આપણે રોટાવેટરની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરતા શીખીએ. તો મિત્રો ક્લિક કર્યા બાદ તમને આ રીતે જોવા મળશે, જેની અંદર જે તે યોજનાની અંદર મિત્રો કેટલી સબસિડી મળવાપાત્ર થાય છે તેની તમામ વિગતો અહીંયા આપેલી હશે. તેની સામે મિત્રો અરજી કરો નામનો એક ઓપ્શન આપેલો છે અને તેની નીચે મિત્રો તારીખ આપેલી હશે કે તમે કઈ તારીખ સુધી ઓનલાઈન અરજી કરી શકો. તો આપણે અરજી કરો નામના ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમને સ્ક્રીન આ રીતે જોવા મળશે, જેની અંદર શરૂઆતમાં તમને મિત્રો સૂચનાઓ અને સ્ટેપ આપેલા છે કે તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને અરજી કર્યા બાદ મિત્રો તમારે કન્ફર્મ કરવી ફરજિયાત છે.
તો તે સૂચનાઓ વાંચી અને આપણે આગળ વધીશું. સૌપ્રથમ તમે રજિસ્ટર અરજદાર છો તો તેમાં આપણે મિત્રો ના પસંદ કરીશું. ત્યારબાદ આગળ વધવા ઉપર ક્લિક કરો. તો મિત્રો તમને આ રીતના ઓપ્શન જોવા મળશે, જેની અંદર આપણે સૌપ્રથમવાર મિત્રો નવી અરજી કરતા હોય આપણે નવી અરજી કરવા પર ક્લિક કરો, આ ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો તમારે અરજી કર્યા બાદ તેમાં સુધારો કરવો હોય તો ત્યારબાદ આ ઓપ્શન ઉપર ક્લિક કરવું અને કન્ફર્મ કરવા માટે આ ઓપ્શન ઉપર અને પ્રિન્ટ લેવા માટે આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે મિત્રો નવી અરજી કરવાની હોય નવી અરજી કરવા પર ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમને સૌપ્રથમ તમારે પસંદ કરેલ જૂથ એટલે કે ખેતીવાડી વિભાગની યોજનાઓ બતાવશે, તમે જે પસંદ કરેલ યોજના હશે તે બતાવશે. ત્યારબાદ નીચે સૌપ્રથમ મિત્રો તમને અરજદારની વિગતો બતાવશે, જેની અંદર સૌપ્રથમ મિત્રો તમારે નામ, જે અરજદારના નામે અરજી કરવાની હોય તેના પિતા અથવા તો પતિનું નામ, પાછળ અટક મિત્રો તમારે અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમારે જાતિ પસંદ કરવાની રહેશે, તમારે જે લાગુ પડતી હોય તે જાતિ આમાંથી પસંદ કરવી. ત્યારબાદ મિત્રો તમારે લિંગ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો જિલ્લો પસંદ કરવાનો રહેશે, તમે જે તમારે કોઈ પણ જિલ્લો લાગુ પડતો હોય તે મિત્રો. ત્યારબાદ તમારે તેમાં કોઈ પણ તાલુકો પસંદ કરવાનો રહેશે જે તમારે લાગુ પડતો હોય. ત્યારબાદ તમારે ગામ પસંદ કરવાનું રહેશે. ઉદાહરણ તરીકે આપણે આ ડાંગ જિલ્લાનું કોઈ પણ એક મિત્રો ગામ પસંદ કર્યું છે. ત્યારબાદ મિત્રો તમારે સરનામું લખવાનું રહેશે. સરનામાની અંદર મિત્રો તમારે પૂરતી વિગત આપવાની રહેશે. ધારો કે તમારે બાજુના ગામમાં જમીન હોય તો મિત્રો અહીંયા તમારે તમારા ગામનું નામ લખવાનું રહેશે, જેથી કરીને જ્યારે પણ પૂર્વ મંજૂરી મળે ત્યારે મિત્રો ટપાલ તમારા ઘરે તમને મળી જાય. તો મિત્રો પૂરું સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ તમે દિવ્યાંગ છો કે કેમ તો તે ઓપ્શન પસંદ કરવાનું રહેશે. ખેડૂતનો પ્રકાર મિત્રો પસંદ કરવાનો રહેશે. જો તમારે 1 હેક્ટરથી 2 હેક્ટરની વચ્ચે જમીન હોય તો નાના, 1 હેક્ટરથી ઓછી જમીન હોય તો સીમાંત ખેડૂત અને 2 હેક્ટરથી વધુ જમીન હોય તો મોટા ખેડૂત. આમાંથી તમારે મિત્રો જે ઓપ્શન લાગુ પડતો હોય તે પસંદ કરવું. ત્યારબાદ મિત્રો તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા બાદ મિત્રો તમારે તમારો 12 આંકડાનો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને મિત્રો આ ચેકબોક્સ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો હા અથવા તો ના પસંદ કરવું. જો તમે સહકારી મંડળીના સભ્ય હોય તો તેમાં હા અથવા તો ના, અને તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય જો છો તો હા અથવા તો ના, તે રીતે તમારે પસંદ કરવાનું રહેશે.
બેંકની વિગત મિત્રો જો તમે ઓનલાઈન અરજી કરતી વખતે નહીં ભરો તો પણ ચાલશે. હાલમાં મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે ડિટેલ તમે નહીં ભરો, સ્કીપ કરશો તો પણ ચાલશે. જો તમારે ના ભરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મિત્રો તમારે જમીનની વિગત ફરજિયાત ભરવી પડશે, જેની અંદર તમારે સૌપ્રથમ તમે કેવા ખાતેદાર છો તે પસંદ કરવાનું રહેશે. જેમાં તમે જમીન રેકર્ડ ધરાવતા હોય તો જમીન રેકર્ડ ધરાવશું અને જો તમારી પાસે ટ્રાઇબલ લેન્ડ હોય તો તેના માટે તે ઓપ્શન પસંદ કરવું. તમે જમીન રેકર્ડ ધરાવશો તેવો ઓપ્શન પસંદ કરશો તો તમને મિત્રો ત્યારબાદ ખાતા નંબર પસંદ કરવાનું કહેશે અને ખાતા નંબર પસંદ કર્યા બાદ તમને મિત્રો ખાતેદારનું નામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ બાજુમાં મિત્રો તમને જમીનનો વિસ્તાર પણ બતાવશે કે તમારે કેટલી જમીન છે. રેશન કાર્ડ નંબર નાખવો મિત્રો ફરજિયાત નથી, તો તે તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ નીચે તમારે મિત્રો 4 આંકડાનો એક કેપ્ચા કોડ નાખવાનો રહેશે અને ત્યારબાદ મિત્રો અરજી સેવ કરો નામના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમારી અરજી સેવ થઈ જશે. જો એક વખત અરજી સેવ થયા બાદ તમને એવું લાગે કે કોઈ જગ્યાએ તમે મિત્રો ભૂલ કરી છે, જે તમે વિગત ભરવામાં કોઈ પણ જગ્યાએ ભૂલ કરી છે, તો તમે મિત્રો અરજી અપડેટ કરવાના ઓપ્શન ઉપર ક્લિક કરી શકો છો, જેની અંદર તમે મિત્રો અરજીની અંદર સુધારા વધારા કરી શકશો. ત્યારબાદ મિત્રો તમારે અરજી કન્ફર્મ કરવાની રહેશે. ત્યારબાદ આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ જ મિત્રો તમારી અરજી માન્ય ગણાશે. જો તમે અરજી કન્ફર્મ નહીં કરો તો તમારી અરજી મિત્રો માન્ય ગણાશે નહીં. તો અરજી કન્ફર્મ કરવી મિત્રો ફરજિયાત છે, જેની અંદર તમારે તમારો અરજી નંબર નાખવાનો રહેશે અને ત્યારબાદ જમીનનો ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ બેમાંથી કોઈ પણ એક નંબર નાખી અને મિત્રો અહીંયા કેપ્ચા કોડ નાખી અને તમે અરજી કન્ફર્મ કરી શકો છો. ત્યારબાદ મિત્રો તમારે અરજી પ્રિન્ટ કરવાની રહેશે. પ્રિન્ટ લેવી પણ મિત્રો ફરજિયાત છે અને પ્રિન્ટ લઈ અને આ પ્રિન્ટ મિત્રો તમારે તમારી પાસે સાચવી રાખવાની રહેશે. જ્યારે પણ તમને પૂર્વ મંજૂરી મળે ત્યારે આ અરજીની પ્રિન્ટ સાથે મિત્રો તમારે 8 ના ઉતારા, 8 તથા 7/12ના ઉતારા, બેંકની પાસબુકની નકલ અને મિત્રો એક આધાર કાર્ડની નકલ અને તમે જે યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય તેનું મિત્રો જે સાધનની ખરીદી કરેલ હોય તેનું મિત્રો જીએસટીવાળું બિલ, આટલી વસ્તુ મિત્રો તમારે તમારા ગામના ગ્રામ સેવકને રજૂ કરવાની રહેશે. જ્યારે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ તમારે આટલી વસ્તુ તમારા ગામના ગ્રામ સેવકને રજૂ કરવાની રહેશે. જો મિત્રો ઓનલાઈન અરજી કરવા બાબતે તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.